આપનું સ્વાગત છે. આજે આપણે એક બહુ જ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ. સપના, મહેનત અને સફળતા. એમની વચ્ચેનો જે સંબંધ છે ને એના ઉપર.
હા, બરાબર.
આપણી પાસે એક નાનકડો પણ આમ ઘણો ઊંડો વિચાર છે એક સ્ત્રોતમાંથી. એનો મુખ્ય ભાવ એ છે કે સપનાને ઊંઘ નહીં, મેહનત જોઈએ.
બહુ સરસ વાત કહી.
હા, તો આજે આપણે આ જ વિચારને થોડો ઊંડાણથી સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ, આ સ્ત્રોત શું કહેવા માંગે છે? સપના સાકાર કરવા માટે શું કરવું પડે? ખાલી સપના જોયા કરવાથી ચાલે?
ના, બિલકુલ નહીં.
જુઓ, શરૂઆત જ ત્યાંથી થાય છે કે સ્ત્રોત એકદમ સ્પષ્ટ છે. એ કહે છે કે ભાઈ, ખાલી સપના જોવાથી મતલબ કંઈ હાથમાં ના આવે.
ખરું.
એમાં ભાર દઈને કહ્યું છે કે તેને સાચા કરવા માટે પરસેવો પાડવો પડે છે. એટલે વાત આવી ક્રિયા પર, મહેનત પર.
હા, અને આમાં જે બીજી વાત જોડાયેલી છે એ વધારે રસપ્રદ છે. એ છે બલિદાનની વાત.
બલિદાન કઈ રીતે?
સ્ત્રોતમાં લખ્યું છે, જુઓ, જે રાતોની ઊંઘ છોડીને પોતાના લક્ષ્ય પર કામ કરે છે તે જ સવારે જીતનો પ્રકાશ જુએ છે. હવે આ રાતોની ઊંઘ છોડવી, એનો અર્થ ખાલી ઊંઘ નહીં, પણ કદાચ એમ કે આરામ ઓછો કરવો, મજા ઓછી કરવી, કદાચ દોસ્તો સાથે ઓછું હળવું મળવું.
હા, ઘણું બધું જતું કરવું પડે.
બરાબર. એ સમર્પણ દેખાડે છે. અને પેલો જીતનો પ્રકાશ, એ છે સફળતા, એ છે સંતોષ, જે આ મહેનત પછી મળે છે.
એટલે વાત એમ છે કે કંઈક મેળવવા કંઈક ગુમાવવું પડે. સ્ત્રોત આ વાત પર ભાર મૂકે છે.
ચોક્કસ.
પણ સાથે સાથે એ પણ સ્વીકારવું પડે, અને સ્ત્રોત પોતે જ કહે છે કે સપનાને પામવાનો રસ્તો સહેલો નથી.
હા.
આ વાંચીને કોઈને એમ પણ થાય કે અરે બાપરે, આ તો અઘરું છે.
સાચી વાત, અઘરું તો છે જ. પણ જુઓ, સ્ત્રોત ત્યાં અટકતો નથી. એ મુશ્કેલી કહીને તરત જ આશા પણ આપે છે.
શું કહે છે?
એ કહે છે, પરંતુ શક્ય ચોક્કસ છે, જો તમે નિશ્ચય કરી લો તો.
અચ્છા, એટલે આ નિશ્ચય શબ્દ બહુ અગત્યનો છે અહીં.
બિલકુલ. આ ખાલી ઈચ્છા નથી, આ એક દ્રઢ સંકલ્પ છે, આ મક્કમ ઈરાદો. જ્યારે મુશ્કેલીઓ આવે, રસ્તો અઘરો લાગે, ત્યારે આ જ નિશ્ચય હોય જે તમને ટકાવી રાખે.
હા, એ જ બળ આપે.
બરાબર. મોટા ચિત્રમાં જોઈએ ને તો આ નિશ્ચય જ સપના અને હકીકત વચ્ચેનો એમ કે પુલ બને છે. તો સારાંશ શું નીકળે આ આખી વાતનો? કે ભાઈ, સફળ થવું હોય તો ખાલી સપના જોવાથી નહીં ચાલે. એના માટે તમારે સક્રિય થવું પડે, મહેનત કરવી પડે, સમર્પિત રહેવું પડે.
અને ઘણીવાર બલિદાન પણ આપવું પડે.
હા, અને આ બધું કરવાની શક્તિ ક્યાંથી આવે? પેલા દ્રઢ નિશ્ચયમાંથી. એ જ અઘરા રસ્તાને શક્ય બનાવે છે. અને જો, આ સ્ત્રોત કેટલી સરસ રીતે પ્રયત્ન અને પરિણામને જોડી દે છે.
હા, એકદમ સીધો સંબંધ બતાવે છે.
જાણે કારણ અને અસર. મહેનત કરો તો પરિણામ મળશે.
તો આ બધાનો વ્યવહારુ અર્થ શું થયો? કે ભાઈ, કોઈ પણ વિચાર હોય, કોઈ પણ લક્ષ્ય હોય, એને હકીકત બનાવવો હોય તો?
તો એના પર કામ કરવું પડે, એક્શન લેવું પડે.
બેઠા રહેવાથી કે ખાલી વિચારવાથી કંઈ ના વળે.
બરાબર.
અંતે એક વિચાર મનમાં આવે છે આ ચર્ચા પરથી.
આપણે પરસેવો પાડવાની વાત કરી, પણ દરેકના લક્ષ્ય માટે આ પરસેવો અલગ અલગ હોય ને? કોઈના માટે એ શારીરિક મહેનત હોય તો કોઈના માટે કલાકો સુધી માનસિક શ્રમ હોય, કોઈ માટે ભાવનાત્મક રીતે મજબૂત રહેવું એ પણ એક જાતનો પરસેવો જ કહેવાય ને?
બહુ સાચી વાત. એ શારીરિક જ હોય એવું જરૂરી નથી. એ માનસિક, ભાવનાત્મક, બૌદ્ધિક કોઈ પણ સ્વરૂપનો હોઈ શકે.
હા, તો એ વિચારવા જેવું છે કે પોતાના લક્ષ્ય માટે પરસેવો પાડવો એ ખરેખર કેવું દેખાય છે.